ગાંધીના ગુજરાતમાં ડ્રગ્સની રેલમછેલ સુરતમાં ફરી એમડી ડ્રગ્સના રેકેટનો પર્દાફાશ એક વોન્ટેડ જાહેર સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસને ડ્રગ્સના મુદ્દામાં સાથે કિસમને પકડવામાં મોટી સફળતા મળી છે માન દરવાજા પાસે ફૂડ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને જોઈને એક યુવક ભાગવા લાગ્યો હતો તેની પૂછપરછ કરતા તેની પાસે એમડી ડ્રગ્સ હોવાનું સામે આવ્યું હતું પોલીસ દ્વારા બસ્સો ગ્રામ એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે મોહમ્મદ તોકીર શેખની ધરપકડ કરવામાં આવી છે અને તેને ડ્રગ્સ આપનાર રેહાન જાવે શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને અલગ અલગ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવા માટે પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરતના માન દરવાજા વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવતું હતું તે સમયે પોલીસને જોઈને એક અજાણ્યો યુવક ભાગવા લાગ્યો હતો ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઈસમને પકડવામાં આવ્યો અને તેની તપાસ કરતા આઈસમ પાસેથી બસો ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું જેની કિંમત વીસ લાખ રૂપિયા થવા પામી છે આ ઉપરાંત તેની પાસેથી એક મોબાઈલ અને બારસો રૂપિયા રોકડ પણ મળી આવ્યા હતા એટલે પોલીસે આઈસમ પાસેથી વીસ લાખ પિસ્તાલીસ હજાર ચારસો નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પકડાયેલા ઈસમનું નામ પૂછતા તેને પોતાનું નામ મોહમ્મદ તોકીર ઉર્ફે તોસિફ શેખ હોવાનું જણાવ્યું હતું આરોપીની ધરપકડ બાદ તેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે ભાડાના મકાનમાં રહે છે તેને એમડી ડ્રગ્સનો મુદ્દા માલ રેહાન જાવી શેખ નામના ઇસમ દ્વારા આપવામાં આવ્યો હતો મોહમ્મદ તોકીર રેહાન જાવેદ શેખના જણાવ્યા અનુસાર ડ્રગ્સના જથ્થાની હેરાફેરી કરતો હતો અને બંને સાથે મળીને આ જ પ્રકારે છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા ત્યારે આ હાલ

તથા કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાળ રહે ઓર્ગેનાઇઝ ગુનાઓ ઉપર કંટ્રોલ કરવા માટે અલગ અલગ પોલીસ સ્ટેશનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેગ્યુલર ફૂડ પેટ્રોલિંગ નાકાબંધી વાહન ચેકિંગ કોમ્બિંગ વગેરે અલગ અલગ પોલીસની એક્ટિવિટી ચાલુ હતી એ દરમિયાન કાલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા એક માણસ તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસૈન શેખ રહેવાસી માન દરવાજા પાસે સુરતનું કહેણે પોતાનું એડ્રેસ જણાવેલું એની અંગઝડતી કરતાં એની પાસેથી બસ્સો ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું જેથી પોલીસે એ બસ્સો ગ્રામ જેટલું એમડી અંદાજિત કિંમત વીસ લાખ રૂપિયાનું કબજે કરવામાં આવેલું અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો તો એને એક રેહાન શેખ રહેવાસી સૈયદપુરા સુરતનું નામ જણાવેલું છે તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા કોને કોને આપતા હતા ક્યાંથી લાવતા હતા એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ છે આ પકડાયેલા છે અત્યારે પ્રાથમિક તપાસ ચાલુ છે એટલે એની પૂછપરછ ચાલુ છે અત્યારે રેહાન શેખ પાસેથી લાવ્યા હતા અને અમુક નામો બીજા પણ આમની પૂછપરછ દરમિયાન મળ્યા છે એટલે અમારી અલગ અલગ ટીમો અલગ અલગ વ્યક્તિઓ ઉપર કામ કરી રહી છે આ છેલ્લા દોઢ પોણા બે માસ છૂટક છૂટક કરતા હતા એટલે જેથી એમને પોલીસને એની જોઈને ભાગવા જતા પકડાઈ ગયા મુદામ સાથે માન દરવાજા સૈયદપુરા આ વિસ્તારોમાં વેચતા હતા